નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું H N G U Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે જે વિદ્યાર્થીઓને GCAS એડમિશન રિલેટેડ જે પણ પ્રશ્નો છે એ તમામ પ્રશ્નોના જવાબ છે એ GCAS અધિકારી સર મુકેશ કુમાર દ્વારા આપવામાં આવેલા છે. જે આ સર છે એઓ જીકાસના ઓફિશિયલ અધિકારી છે અને એમના દ્વારા જે પણ ઇન્ફોર્મેશન આપવામાં આવી છે એ ઓફિશિયલ ઇન્ફોર્મેશન છે. તો વિદ્યાર્થીઓના મનમાં GCAS પોર્ટલ રિલેટેડ જે પણ પ્રશ્નો છે એ તમામે તમામ પ્રશ્નોના જવાબ સર દ્વારા આપવામાં આવેલા છે. તો આજના આ વિડીયોની અંદર આપણે જોઈશું કે જે બીજો રાઉન્ડ છે એના એડમિશન અંગે, જે એલએલબીની અંદર હજુ સુધી એડમિશન થયા નથી એના વિશે, આ ઉપરાંત જે વિદ્યાર્થીઓને કોલેજમાં પ્રવેશ મળ્યો હોય એમને શું કરવાનું રહેશે અને જે વિદ્યાર્થીઓને કોલેજમાં પ્રવેશ ન મળ્યો હોય એમના માટે આ તમામ પ્રશ્નો છે એ તમામે તમામ પ્રશ્નોના જવાબ સર દ્વારા આપવામાં આવેલા છે. તો એ તમામ વિશે માહિતી મેળવીશું. આવી તમામ માહિતી મેળવવા માટે H N G U Study Point YouTube ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો વિડીયો. તમે જોઈ શકો છો એ પ્રમાણે જે આ સર છે એમનું નામ છે પ્રિન્સિપલ સેક્રેટરી મુકેશ કુમાર અને એઓ છે હાયર એજ્યુકેશનના પ્રિન્સિપલ સેક્રેટરી છે. હાયર એજ્યુકેશન ડિપાર્ટમેન્ટ છે એ ગુજરાત રાજ્યનો, એના પ્રિન્સિપલ સેક્રેટરી છે મુકેશ કુમાર સર. તો તમે જોઈ શકો છો આ છે એ સર અને એમના દ્વારા આ તમામે તમામ પ્રશ્નોના જવાબ આપવામાં આવેલા છે. જો વિદ્યાર્થીઓનો જે પહેલો પ્રશ્ન છે એ છે, પ્રથમ રાઉન્ડમાં વિદ્યાર્થીનું એડમિશન રદ થાય તો બીજા રાઉન્ડમાં પ્રવેશ માટે કોલેજ કે યુનિવર્સિટીની પસંદગી કરી શકતો નથી. પ્રથમ રાઉન્ડમાં વિદ્યાર્થીઓનું એડમિશન રદ થાય તો બીજા રાઉન્ડમાં પ્રવેશ માટે કોલેજ કે યુનિવર્સિટીની પસંદગી કરી શકતો નથી, જે આપણને સૌને ખબર છે. એટલે કે જો તમારું સિલેક્શન પ્રથમ રાઉન્ડની અંદર થતું નથી તો તમે બીજા રાઉન્ડની અંદર કોલેજ કે યુનિવર્સિટી છે એને પસંદગી કરી શકતા નથી અથવા તો તમારી જે ચોઇસ હોય એની અંદર સુધારો વધારો છે એ કરી શકતા નથી. તો અહીંયા આપણે સરે જવાબ આપ્યો છે કે ફર્સ્ટ રાઉન્ડમાં કોઈ કોલેજમાં એડમિશન મેળવવા પછી બીજા રાઉન્ડમાં ભાગ લઈ શકાતો નથી એ ગેરસમજ છે. એટલે કે સરનું એવું કહેવું છે કે તમે પહેલા રાઉન્ડની અંદર તમારું સિલેક્શન થતું નથી તો તમે ડાયરેક્ટ આપોઆપ બીજા રાઉન્ડ માટે જે એલિજિબલ થઈ જાઓ છો. જનરલ એડમિશનની પ્રક્રિયા પ્રમાણે પોર્ટલ પર ચોઇસ બેઝ એડમિશન આપવામાં આવે છે. એટલે કે જ્યારે પ્રથમ રાઉન્ડમાં તમને જે કોર્સ કે યુનિવર્સિટીમાં એડમિશન મળે છે, જો એમાં તમારે એડમિશન લેવું નથી તો તમે એક્સેપ્ટ નહીં કરતા અને એના પછી તમારી સેકન્ડની ચોઇસની કોલેજની અંદર તમે એડમિશન માટે અપ્લાય કરી શકો છો. એટલે કે સરનું એવું કહેવું છે કે જો તમારે કોલેજ ચોઇસ કરવી હોય તો એના માટે ડાયરેક્ટ જે ત્રીજો રાઉન્ડ છે એ એ છે. પહેલાં તમને જો તમે જે પ્રમાણે કોલેજો ચૂઝ કરીએ છીએ, જ્યારે જીકાસની અંદર તમે ફોર્મ ભરતા હશો ત્યારે એ પ્રમાણે તમને જે છે એડમિશન છે એ આપવામાં આવે છે. જો તમારું પ્રથમ રાઉન્ડની અંદર એડમિશન થતું નથી તો તમારે જે છે ઓફર આવે છે એને એક્સેપ્ટ કરવાની નથી અને પછી જે બીજો રાઉન્ડ છે એની અંદર તમારી ચોઇસની જે બીજી કોલેજો હશે એની અંદર તમારું જે એડમિશન છે એ થઈ શકે છે. એટલે કે જે વિદ્યાર્થીઓનું પહેલા રાઉન્ડમાં એડમિશન થતું નથી એવા વિદ્યાર્થીઓનું બીજા રાઉન્ડની અંદર એડમિશન છે એ થઈ જશે એમ આપણને સર દ્વારા જવાબ છે એ આપવામાં આવેલો છે. બીજો પ્રશ્ન છે એ કે GCAS પોર્ટલનું કામ માત્ર ડેટા એકત્રીકરણનું હતું, પરંતુ હાલ એવું લાગી રહ્યું છે કે GCAS દ્વારા જ સંપૂર્ણ કોલેજના GCAS જ સંપૂર્ણ છે, કોલેજના મેરિટના માપ દર્શાવવામાં આવ્યા નથી. એટલે કે અહીંયા બીજો જે સૌથી મોટો પ્રશ્ન છે કે જે વિદ્યાર્થીઓને એડમિશન મળ્યું, અમુક ઘણા બધા વિદ્યાર્થીઓનો પ્રશ્ન એવા છે કે મારે એંસી ટકા આવ્યા છે તો પણ મારું એડમિશન થયું નથી, અને જે પંચાવન સાઠ ટકાવાળા સ્ટુડન્ટ છે એમનું એડમિશન છે એ થઈ ગયું છે. તો જીકાસની અંદર એડમિશન માટે મેરિટ કઈ રીતે બનાવવામાં આવી છે એના કોઈ પણ માપદંડો છે એ GCAS દ્વારા અથવા તો યુનિવર્સિટી અને કોલેજો દ્વારા ક્યારેય પણ બહાર છે એ પાડવામાં આવ્યા નથી. તો આની અંદર સર દ્વારા એવું કહેવાનું છે કે ડેટાનો ઉપયોગ જે તે યુનિવર્સિટી અને કોલેજીસ કરશે મેરિટ લિસ્ટ રૂલ્સ પ્રમાણે જ બને છે અને સંપૂર્ણ પ્રક્રિયા પારદર્શક છે. તો મેરિટ લિસ્ટ છે એના રૂલ બનાવવામાં આવેલા છે જે કોલેજો અને યુનિવર્સિટીને ખબર છે, તો મેરિટ લિસ્ટ એ પ્રમાણે બને છે અને આ પ્રક્રિયા છે એ સંપૂર્ણ પારદર્શક છે. એટલે કે સરનું એવું કહેવું છે કે જે વિદ્યાર્થીઓ લાયક હશે એમને જ એડમિશન સૌથી પહેલાં મળશે. એના પછીનો જે પ્રશ્ન વિદ્યાર્થીઓ દ્વારા પૂછવામાં આવ્યો હતો એ પ્રશ્ન એ હતો કે કોલેજ કે યુનિવર્સિટીમાં પ્રવેશ મેળવવા માટે રજિસ્ટ્રેશન કરાવતા વિદ્યાર્થીઓના ડોક્યુમેન્ટ સાચા છે કે ખોટા એનું કોઈ જ વેરિફિકેશન કરવામાં આવતું નથી. એટલે કે તમે જે ડોક્યુમેન્ટ અપલોડ કરો છો એના આધારે તમને જે એડમિશન છે એ આપવામાં આવી દે છે. પરંતુ સર દ્વારા જે કહેવામાં આવ્યું છે એ પ્રમાણે જીસીએસ પોર્ટલ કે કોઈપણ એડમિશન પ્રક્રિયામાં ડોક્યુમેન્ટ વેરિફિકેશન એડમિશન સમયે જે તે કોલેજ અને યુનિવર્સિટી કરશે. એટલે કે એડમિશન પ્રક્રિયાની અંદર જે કોલેજ અને યુનિવર્સિટી છે એ તમારા ડોક્યુમેન્ટનું વેરિફિકેશન કરશે અને એની અંદર જો કોઈ પણ પ્રકારની ભૂલ લાગશે તો તમારો પ્રવેશ છે એ કેન્સલ કરી દેવામાં આવશે. એટલે કે તમે ફોર એક્ઝામ્પલ જનરલ કેટેગરીમાં આવતા હોય પરંતુ તમે ઓબીસી કેટેગરીની અંદર ફોર્મ ભરી અને એડમિશન મેળવી લો એવું બની શકશે નહીં, કારણ કે જ્યારે તમે કોલેજની અંદર જશો ત્યારે તમારા ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવામાં આવશે અને એના પછી જ જે તમને જે એડમિશન છે એ આપવામાં આવશે. એના પછીનો પ્રશ્ન જે વિદ્યાર્થીઓ દ્વારા પૂછવામાં આવ્યો તો એ રાજ્ય સહિત રાજકોટ સહિત રાજ્યભરની સરકારી યુનિવર્સિટીમાં એલએલબીના કોર્સમાં કોઈપણ વિદ્યાર્થીઓનો પ્રવેશ મેળવવો હોય તો તે મેળવી શકતો નથી, કારણ કે તેની પ્રક્રિયા હજુ સુધી શરૂ કરવામાં આવી નથી. એટલે કે એલએલબીના વિદ્યાર્થીઓ જે છે એમની એડમિશન પ્રક્રિયા હજુ સુધી શરૂ કરવામાં આવી નથી. તો આ રિલેટેડ વિદ્યાર્થીઓ દ્વારા જે પ્રશ્ન પૂછવામાં આવ્યો તો એનો જવાબ સર દ્વારા એવો આપવામાં આવ્યો હતો કે એલએલબી કોલેજ એડમિશન પ્રક્રિયા હજુ સુધી શરૂ કરવામાં નથી આવી, કેમ કે કોલેજીસ આ કોલેજીસને લગતી એક મેટર હાઈકોર્ટમાં પેન્ડિંગ છે. એટલે કે જે વિદ્યાર્થીઓને એલએલબીની અંદર એડમિશન લેવું છે એમના માટેની જે પ્રવેશ પ્રક્રિયા છે હજુ સુધી શરૂ કરવામાં આવી નથી, કારણ કે જે એલએલબીની કોલેજીસ છે એના રિલેટેડ એક કેસ છે એ ગુજરાત હાઈકોર્ટમાં અત્યારે ચાલી રહ્યો છે. તો જ્યારે આ કેસ છે એનું સોલ્યુશન અથવા તો જે ચુકાદો આવી જશે એના પછી જ એલએલબીની અંદર એડમિશન છે એ ચાલુ કરવામાં આવશે. એના પછી જે અહીંયા પ્રશ્ન વિદ્યાર્થીઓ દ્વારા પૂછવામાં આવ્યો તો એ આ ખૂબ જ અગત્યનો પ્રશ્ન થઈ જાય છે કે જે વિદ્યાર્થીઓને બીજી કોલેજ પસંદ કરવી હોય અથવા તો રજિસ્ટ્રેશન કરવાનું જ રહી ગયું હોય, તો અહીંયા લખ્યું છે કે સ્નાતક કે અનુસ્નાતકમાં પ્રવેશ મેળવવા માંગતા વિદ્યાર્થીઓ કે જેઓ ધોરણ બારમાં નાપાસ થયા હોય અને સ્નાતક કક્ષાના વિદ્યાર્થીઓ જેમણે કોઈપણ વિષયમાં એટી કેટી આવી હોય તો તેઓ હવે ફોર્મ નહીં ભરી શકે.
એટલે કે જે વિદ્યાર્થીઓ ધોરણ બારની અંદર નાપાસ થયા છે અને એઓ પૂરક પરીક્ષા આપવાના છે, અને જે વિદ્યાર્થીઓને એટીકેટી આવેલી છે તો એમની પરીક્ષા છે એ પણ યુનિવર્સિટી દ્વારા મોસ્ટ ઓફ મોડી લેવામાં આવતી હોય છે, તો આ વિદ્યાર્થીઓ છે એડમિશન ફોર્મ ભરી શકશે નહીં. અને સાથે સાથે એ વિદ્યાર્થીઓ પણ કે જેને કોઈ પણ કારણોસર જે રજિસ્ટ્રેશન કરવાનું જ રહી ગયું છે એવા વિદ્યાર્થીઓને પણ એડમિશન મળી શકશે નહીં. તો એના જવાબમાં સર દ્વારા કહેવામાં આવ્યું છે કે વિદ્યાર્થીઓ જે રીતથી પૂરક પરીક્ષાના પરિણામ આવે પછી પ્રવેશ પ્રક્રિયાની માંગ કરી રહ્યા છે એ આવતા પ્રવેશ પ્રક્રિયાના રાઉન્ડમાં સમાવેશ કરી લેવામાં આવશે. એટલે કે જે પણ વિદ્યાર્થીઓને એટીકેટી આવેલી હોય અને જ્યારે પૂરક પરીક્ષાનું પરિણામ આવશે ત્યારે જે પણ રાઉન્ડ ચાલુ હશે એ રાઉન્ડની અંદર આવા તમામ વિદ્યાર્થીઓનો સમાવેશ કરી લેવામાં આવશે. એટલે કે વિદ્યાર્થીઓ કોઈ પણ પ્રકારની ચિંતા કરવાની જરૂર નથી. જે વિદ્યાર્થીઓનું રજિસ્ટ્રેશન કરવાનું રહી ગયું હોય એવા વિદ્યાર્થીઓ, જે વિદ્યાર્થીઓને એટીકેટી આવેલી હોય એવા વિદ્યાર્થીઓ અને જે વિદ્યાર્થીઓ પૂરક પરીક્ષા પાસ કરીને આવે છે એ તમામ વિદ્યાર્થીઓને એડમિશન મળી જશે. એ રીતે આ પ્રવેશ પ્રક્રિયા છે એ કરવામાં આવશે. એના પછીનો જે પ્રશ્ન પૂછવામાં આવ્યો તો એ છે કે GCAS પોર્ટલ પર કોલેજની કેટલી સીટ બાકી છે, એનું કટ ઓફ કેટલું છે, એની ફી કેટલી છે, એ પ્રકારની કોઈ પણ માહિતી દર્શાવવામાં આવતી નથી. આપણને સૌને ખબર છે કે GCAS પર તમને એ ખબર પડતી નથી કે આ કોલેજની અંદર કેટલી બેઠકો ખાલી છે અને કેટલી બેઠકો છે એ ભરાઈ ગઈ છે, એની અંદર કટ ઓફ કેટલું રહ્યું, એની ફી કેટલી છે, આવી તમામ વિગતો છે એ દર્શાવવામાં આવતી નથી. તો એના જવાબમાં સર દ્વારા કહેવામાં આવ્યું છે કે GCAS પોર્ટલ પર કોલેજની કેટલી સીટો છે અને કેટલી બાકી છે એનો આઈડિયા ફર્સ્ટ રાઉન્ડ પૂરો થયા પછી આવશે. એટલે કે જ્યારે પહેલો રાઉન્ડ પૂરો થઈ જશે ને એના પછી તમને સંપૂર્ણ ખ્યાલ આવી જશે કે કઈ કોલેજની અંદર કેટલી બેઠકો છે એ ખાલી છે. કોલેજ દ્વારા આ ડેટા છે એ બહાર પાડવામાં આવશે. આ સાથે જ ફર્સ્ટ રાઉન્ડના અંતે કટ ઓફ માર્ક્સ દરેક યુનિવર્સિટી અને કોર્સ માટે પણ પોર્ટલ પર જોવા મળશે. એટલે કે પહેલો રાઉન્ડ પૂરો થઈ જાય એના પછી કટ ઓફ માર્ક્સ અને જે છે બીજું શું લખ્યું છે, કટ ઓફ માર્ક્સ અને જે દરેક યુનિવર્સિટી અને કોર્સ માટે જે પોર્ટલ પર જોવા મળી જશે. કોલેજની ફી કેટલી છે, કેટલી સીટ્સ અવેલેબલ છે એનો ડેટા પોર્ટલમાં જે તે યુનિવર્સિટી અને કોલેજોએ ભરવાનો રહે છે. જો રાઉન્ડ એક પછી યુનિવર્સિટી પોતાનો ડેટા ભરશે તો પોર્ટલ પર તે ડેટા અવેલેબલ થશે. આ એક નવું અને સતત અપડેટ થતું પોર્ટલ છે અને જો આ વર્ષે fee structure, seats details available college નહીં કરાવે તો આવતા વર્ષથી બધો ડેટા અવેલેબલ થશે. એટલે કે કઈ કોલેજની અંદર કેટલી બેઠકો ખાલી છે એનો ડેટા છે એ યુનિવર્સિટીએ ભરવાનો હોય છે. તો આ ડેટા જ્યારે પણ યુનિવર્સિટી દ્વારા ભરવામાં આવશે તો એને તરત GCAS પોર્ટલ પર છે એ દર્શાવવામાં આવશે. જો કોઈ પણ કારણોસર આ વર્ષે આ ડેટા દર્શાવવામાં આવતો નથી તો જ્યારે આગામી વર્ષે GCAS દ્વારા ઓનલાઈન એડમિશન કરવામાં આવશે ત્યારે આ તમામ ડેટા છે એ પહેલેથી જ અવેલેબલ કરવામાં આવેલો હશે. અને જે અંતિમ પ્રશ્ન વિદ્યાર્થીઓ દ્વારા પૂછવામાં આવતો હતો એ હતો કે GCAS પોર્ટલ પર હાલ રજિસ્ટ્રેશન થઈ શકતું નથી. એટલે કે જે વિદ્યાર્થીઓને અત્યારે નવું રજિસ્ટ્રેશન કરાવવું હોય એ વિદ્યાર્થીઓ રજિસ્ટ્રેશન કરાવતા નથી. તો એમનું સરનું કહેવું છે કે આ પોર્ટલનું ટેસ્ટિંગ સરખી રીતે થયું છે અને પોર્ટલ પૂરી રીતે સક્સેસ છે. આમાં અત્યારે કોઈ પણ જાતના ટેકનિકલ અપગ્રેડેશનની જરૂર નથી. એટલે કે સરનું એવું કહે છે કે GCAS દ્વારા જ અત્યારે જે નવા વિદ્યાર્થીઓનું રજિસ્ટ્રેશન છે એ રોકવામાં આવેલું છે. બાકી પોર્ટલ સંપૂર્ણ રીતે સક્સેસ છે અને આની અંદર અત્યારે કોઈ પણ પ્રકારના અપગ્રેડેશનની જરૂર નથી. મિત્રો, આ હતો આજનો વીડિયો જેની અંદર આપણે મુકેશ કુમાર સર દ્વારા જે પણ પ્રશ્નોના જવાબ આપવામાં આવ્યા હતા. આના રિલેટેડ તમારા મનમાં કોઈ પણ પ્રશ્ન હોય તો તમે જરૂર નીચે કોમેન્ટની અંદર પૂછજો. Thank you thank you so much for watching.